હા, બહુ નવો ખેંચા હે. હું કરો આ મેલાજી હમ આપે. હા, ખબર નહીં પડતી કઈ. ભલે
ઓ ફુલાજી,
એ જુલાજી, હા બેહો બેહો
શું કરો યાર તમે?
બેહો બેહો. શું આયા?
એટલે આવું નહીં યાર,
હા,
હમણાં માણસ તમે છે
એ જબ્બર નશો ચડે, કઈ કરો યાર.
તો મારી જબ્બર ખેંચાય યાર. બોલો
બોલો.
મેલાજી, આપણે પેલું કીધું તું ને,
હા, આવો નહીં. હા, યાદ છે યાદ છે.
તો પછી તાર
આપણે એક કામ કરો, ચાર ધામની યાત્રા જઈને આવીએ.
શું કામ જવું છે?
હા, દીવ, દમણ, આબુ, ગોવા.
હેડો તો ભાઈ. લે યાર, મેલાજી શું કીધું તું
શું કહે? હા ઓ યાર, એ વાત સાચી તમારી.
તમે યાર?
હા, ગામમાં વાતો થાય ને, એ વાત સાચી તમારી.
તો કામ કામ કરો, મને કાલે ને ઊંઘ્યો તો ને તો ભગવાનની સપનામાં આવ્યા હતા અને શું કીધું ખબર?
હા, ના હોય. ઓહો, શું કીધું?
મેં પૂછ્યું પછી એમને, હું કહું અમારા સુખનો સૂરજ ચારે ઊંઘશે યાર.
શું પૂછ્યું? ઓહો, હા
એમને એવું કીધું ખબર? એમને એવું કીધું કે જ્યારે તમે દારૂ બંધ કરશો ને એના બીજા જ દિવસ સુખનો સૂરજ ઊંઘશે.
હા, પૈસા આવી ગયા તો યાર.
નહીં આયા વાત તમે યાર પૂરી સાંભળતા નહીં.
હા, બોલો બોલો.
અને હવાર પડી પછી હું ચા પીવા બેઠો ને, એટલે મને ને પેલા છોકરા પેલું કંઈક યુટ્યુબ યુટ્યુબ એવું કંઈક, હા બીજું કંઈક લાલ કલરનું પેલું આવે, હા એવું, તારું એમાં પૈસા મળે હ.
હા હા, યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ. હોવા, ના હોય. શું વાત કરો?
તો આપણે પેલું કંઈક એનું કંઈક ચાલુ કરીએ આપણે,
કાલ આજથી જ ચાલુ કરી દઈએ.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
એના માટે ફોન જોઈએ.
એવું ફોન જોઈએ પાહો?
તો તો એમની
કયો ફોન જોઈએ?
કોઈ બી મોબાઈલ ચાલે યાર આપણે તો.
પેલો સફરજન વાળો અડધો સફરજન વાળો
ધાવો છો
લાવી દઈએ. પૈસા પૈસા તો માં જોડે નહીં યાર, માં જોડે નહીં.
ખાલી
એ જુલાજી, તમારા જોડે તો ફોન પડ્યો હે યાર.
હું હા તો પડ્યો તો સત્ય ને
તે આપણે ચાલુ કરી દઈએ પેલું યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ,
શું તો કન્ના ઘેડો
એટલે એમાં જે પૈસા આવે ને એમાં સફરજન લાવી દઈએ.
તો સફરજન તો ભલે છે બજારમાં, પણ તમે યાર
એ નહીં યાર, પેલો નહીં આવતો એપલ વાળો ફોન સફરજનનો, ઈ <laughs>
એ તો મોઘો આવા.
એવું હે?
તો પછી હેડો અત્યારે આપણે વિડીયો આપણો ચાલુ કરીએ.
યાર આપણે બીજું
તમે યાર વધારે પીવો.
જુલાજી આવી વિડીયો બનાવ, આવી વિડીયો, આવી વિડીયો બનાવ, આવી વિડીયો બનાવો, અહીં મજા આવશે.
ફાડી જ નાખી આજે યુટ્યુબ નો ફૂટો. ચાલુ રાખો, બોલો ચાલુ કરું,
<laughs> બનાવો ચાલો.
ચાલુ થયું.
ये ढाई किलो का आते जुलाजी, गोश्त पिघला के उसे दारू बना देता है।
મેલા ગયા નહીં કીધું દારૂ તમે દારૂ દારૂ કરો ચાના
वाह, અરે હું કરું કઈ હોતું જ નહીં યાર, નશો ખ્યાતા હે
તા આવજે આપણે નહીં ફેમસ થઈ જઈએ કઈ તમે યાર.
એ કરવું પડશે યાર. હા ઉતાર્યું તમારું.
તો ચાલુ તો કરો યાર તમે.
ચાલુ ચાલુ હવ તમે ચાલુ કરો.
આ થઈ ગયું ચાલુ. હે રાધા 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 રાધા, હે દિલ મારું તોડે ગઈ રાધા. આવડો
જોરદાર,
જોરદાર ઉતરી. લાવો બતાવો તો ખરી યાર.
જો જો
ઓહો લે આ જબરું તો યાર તમે તો.
<laughs> જોરદાર ઉતરે ને.
પેલું ટીટાગ્રામ ને એમાં મૂકવું પડશે.
હા સીતાગ્રામ, સીતાગ્રામ યુટ્યુબ.
ઉભા રહો, હા ઉભા રહો, મૂકી દઈએ આપણે.
હો હજી મૂકી દીધું.
હા મૂકી દીધું. એટલે પણ આમાં લાયક ને સબસ્ક્રાઈબ ને બધું યાર એ કરવું પડશે આપણે લાગે.
શું થયું? ટીટા યુટ્યુબમાં તો શું કરવું પડશે હવે આના?
હા મેલાજી આપણે ના પીવાનું ના પાડ્યું તો
ઓહો લ્યા નહીં. <laughs>
ધમકી આલો ને થોડી ના પાડ્યું છે આપણે.
હા
બધા ગામમાં જઈએ ને
ગમો જે ના લાયકો લઈ લઈએ હો.
લઈ નહીં લેવાની આપણે.
તો
એ લોકો આપણે લાયકો કરે એવું આપણે કહેશું અને ધમકી આલશું ના કરે એને.
એવું હો.
અને પેલું યુટ્યુબમાં આપણે ને તું ઇન્સ્ટાગ્રામમાં તો લાયકો લઈ લેશું અને ટ્યુટુગ્રામમાં ને સબસ્ક્રાઈબ કરી ના કરવાનું કહેવાનું આપણે, જે ના કરે એને આપણે લોબા કરી નાખશું આપણે.
હા યુટ્યુબ ઇન્સ્ટાગ્રામ. હા હા હેડો હેડો તાન
હેડો તાર વિડીયો તો મૂકી દીધો આપણે.
શું દીધો
હા એ કયા આ રાતે તો દેખાતો નહીં.
રાતે દેખાતોય નહીં.
હા જુલાજી ફુલાજી.
ઓય આવ્યો ભરે
હા અમારો વિડીયો જોયો
ના રે ના,
વિડીયો નહીં જોયો મારું? યુટ્યુબમાં ઇન્સ્ટાગ્રામમાં મેકેલું હ, વિડીયો બતાય. આ જો
નહીં? લાઈક ન સબસ્ક્રાઈબ કરે
નહીં થાય આ તો ના કરાય.
શું નહીં થાય એટલે આના હમણાં રપકાવી પડશે લાગે.
અલા લાઈક કર,
લાઈક કર ને લાઈક કર
ખબર નહીં પડતી.
આ કરી દીધી.
બસ દેખા.
બટ
અરે અરે ઓ બીજાની બીજાની રેફરન્સ થઈ ગઈ.
હવે બીજાની વારી. એક તો થઈ ગયો, હવે બીજાની વારી. એટલે એક ને તો થાપ આવ્યો, હવે બીજા કોકની વારી.
એકનો ટપકા ને આનો એ જોરદાર ધંધો ને આનો.
ધંધો ના કહેવાય યાર.
તો
તો યાર તમે યાર
આ ચાલી જશે આપણું યાર.
હા માર્કેટમાં આવશું આપણે.
ઇન્સ્ટાગ્રામમાં યુટ્યુબમાં.
હા હા
હે આવો બીજાના.
બીજાની વારી.
હા
બીજો કયો બકરો આવશે?
રોટે બેઠો છો.
રોટ્યો બેઠો.
ચલો તાર લઈ લઈએ.
હેણો આપણે
બોલો,
અમારો વિડીયો જોયો?
અમારો વિડીયો જોયો
કયો તમારો વિડીયો?
લ્યા
એ અમારા વિડીયો યુટ્યુબના ઇન્સ્ટાગ્રામમાં મેક્યો હતું યાર.
મેં નહીં જોયો,
લાઈક સબસ્ક્રાઈબ કરે યાર, બતાય એને બતાવો યાર.
બતાવો તો.
આ નહીં,
અને હે હા હા
લાઈક કરવાની, સબસ્ક્રાઈબ કરવાની,
લાઈક કર, લાઈક કર.
શું કરવા
લાઈક કર, ફેમસ થવાનું અમે શું શું લેવા
આ રીતે ના કરું હું તો,
અમારે ફેમસ થવાનું, પૈસા કમાવાના.
તો
પણ આવા વિડીયો ના બનાવાય.
કેવા બનાવાય?
હારા બનાવો, ડાયલોગ વાળા, આમ કેવા લાગે આમ કોમેડી.
આજકાલના છોકરા આપણને સમજાવે. તો આને લાઈક કર, લાઈક કર.
લાઈક કર.
લો હતા.
હા, આટલું કરવામાં ખબર નહીં પડતી.
બસ. તો
ત્રીજા નિવારી. અલ્યા ફુલાજી, પેલા અતુજી મધુજી બેઠા.
હું લે નહીં
થોડો માથા ભારે એવી છે આપણા જોડે.
માથા ભારે છે ગોમમાં પણ.
એક કામ કરે, એમના જોડે ફોન લઈએ, જાતે જ કરી નાખીએ આપણે.
હા હા, યુટ્યુબમાં.
હા, કે હમણાં જોડે ને થોડું માથાકૂટ ના કરે ને કરે ને ખાલી ખોટી આપણને પડે.
હા, એ જે વાત સાચી હો.
હેડો જઈએ તાર.
હેડો જઈએ તને.
વધુજી, જુલાજી, શાંતિ ના?
બતુજી બતુજી
રામ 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 રામ.
હા, ઝુલાજી, કેમ ઝૂલો હો કે પતી ગયો?
હા, ના મેલાજી કીધું તું ને,
ના ના, બસ
હા,
પછી બંધ કરી નાખ્યું ને,
આપણે સુધરી ગયા.
ના હોય, ના હોય. હા,
થઈ જાય આપણે.
બસ મોજે મોજ.
તમે શું ચાલુ કર્યું?
ચાલુ કર્યું હો.
ચાલુ કર્યું પણ પછી તમે સપોર્ટ કરો તો સારું હો.
કોટ કરો યાર કઈ.
શું સપોર્ટ કરીએ અમે?
શું ચાલુ કર્યું?
પેલું શું કહેવાય યાર પેલું,
યુટ્યુબ
અલ્યા ઝુલાજી, એને યુટ્યુબ ના કહેવાય, એને યુટ્યુબ કહેવાય.
યુટ્યુબ તો અલ્યા હું એ જ તે.
હા, એ જે કે
હા, એમાં વિડીયો ચાલુ કર્યા હું
હા, જોરદાર વિડીયો બનાવીએ,
યુટ્યુબ ચાલુ કર, ફેમસ થવા માટે, ફેમસ ફેમસ થવા.
તો ભાઈ ફેમસ થવું પડે.
તમે બે ફોટો લ્યો.
પૈસા કમાવાનું, પૈસા.
લાઈક કરો ને યાર, તમે લાઈક કરો વિડીયોમાં તો
લાઈક કરવી પડે. કશું નહીં તમે.
લાઈક કરો ને યાર.
લાઈક કરો યાર ફોનમાં,
અલ્યા ઝુલાજી, તમે જબ્બર ફોન ખેંચી લો, પણ શાંતિથી વાત કરો પણ.
એ યુટ્યુબમાં,
ઓ જ્યા લાઈક કર ને.
અલ્યા, તમારું થઈ ગયું. હા, લે, હજુ શાંતિ રાખો યાર તમે.
આવડી દાદાગીરી અરે ના, આવડી દાદાગીરી થી લેવા આવે, લાઈકો ફોલો કરવા આવે.
અલ્યા હા, એ ખેંચી ના લેવાય યાર.
એ યુટ્યુબમાં અમારું લાઈક કરો યાર.
લાઈક કરો તમે એમ કહું છું. મેં ચોડી દો
ફોનમાં
હા, કે તમે પીને અહીંયા તમે લાગે પીને જ આયા લાગે.
યાર ડાયરેક્ટ પીધેલા નહીં જુઓ.
નહીં, અમે અમે
આવડી લાયકો માંગવાની દાદાગીરીથી
દાદાગીરી પણ આમ ફોન
અમારે યુટ્યુબમાં વિડીયો બનાવીએ છીએ હવે યાર, અમે
દાદાગીરીથી લાવ્યો.
હા,
સુધરી ગયા
અમે વિડીયો બનાવીએ એમને કીધું યાર મેં, તમે ચોડી દો યાર ડાયરેક્ટ.
તો યાર.
હા, શાંતિથી વાત કરે કે ના કરાય?
બરાબર.
શાંતિથી વાત કરવાની પેલા તું, બરાબર?
તો દાદાગીરી નહીં
હા પણ
આટલીથી વાંધો નહીં, આ બે સુધરી ગયા છે તો હમણાં આપણે લાઈક ફોલો કરી દઈએ અને સબસ્ક્રાઈબ કરી દઈએ, બરાબર?
કરવાની. હા હા, હાલો
હમણાં
લાવો તમારો ફોન.
હા કરો,
તમારું તો લાવો.
પેલા હમણાં પેલા વિડીયો બતાવો તમે જેવું બનાવ્યું તો અમે લાઈક
લા લોક ખોલ દો.
ખુલી ગયું, ખુલી ગયું.
ગમશે તો લાઈક કરીશું અમે.
હા, પેલા જોઈશું અમે તો સબસ્ક્રાઈબર
જુઓ.
જો
કરીશું.
છે ને,
હા,
વાહ વાહ વાહ
<laughs>
બરોબર. હા, શાબાશ,
જુલાજી,
હા
સુધરી ગયા અમે.
વાહ ફુલાજી, તમે તો જબરા યાર લાયા,
લાઈક કરો.
કરીશું કરીશું, કરી દઈએ લાઈક, તમે ટેન્શન
જબરા વિડીયો બનાવો યાર.
હવે તમે આગળ અમારા વિડીયો જોતા રહેજો બરોબર?
ના લો. પણ એ
હા
નહીં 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 નહીં,
અને ફોલો ને સબસ્ક્રાઇબ ને
જોઈએ બંને
લાઈક કરજો ને ફોલો કરજો.
લાઈક કરતા રહેજો,
બંને કશું વાંધો નહીં.
હા
ચલો
કોમેન્ટ બી કરજો જેવા વિડીયો લાગે એવા.
થઈ જશે થઈ જશે. બસ આવા નવા રહેજો, બરાબર?
હા અમે હવે બીજા આગળ જઈએ.
આવા નવા વિડીયો બનાવતા જ રહેજો.
હા
આવજો જુલાજી.
અમે લાઈક.
હા
ચલો.
જુલાજી જોયું યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામમાં?
આમાં ને આમાં આનો પાવર નતો ને એટલે આ બેન આપણે પાવર ના કર્યો.
નહીં,
આ બે ના હારો કરીને થાપા અદ્ભુત હોય, સાચી વાત ને?
સાચી વાત.
તો આનો પાવર નતો. હેડો આગળ જઈએ આપણે હવે.
લેણો
મણિયારો આયો ઘરના એ ઓગણે રે કોઈ આયો રે હાડી વાલો મેઘ, હુએ હુએ આયો રે હાડી વાલો મેઘ, કે મુતો તના.
ખાપરાજી આયા.
એટલે તમે તો તોય
એટલે ખાપરો આવેલા,
અહીં આવો તો ઝુલાજી. આ તો પીધો નહીં તમે યાર,
અમે બંધ કરે પેલા મેલાજીએ કીધું ને તાંડુ
બંધ કરી નાખ્યું.
બરાબર કર્યું.
તો
અમે યુટ્યુબમાં ઇન્સ્ટાગ્રામમાં
એ છે એવું ટીટું
એટલે વિડીયો ચાલુ કર્યા અમે.
અમને ખબર નહીં લાગી. હા તમે ફોન લાવો પેલા.
ફોન લાવો તમારો.
ફોન તો હું ઘેર ભૂલી ગયો.
એ યાર અમને શું કરું યાર, મને લાગે
યાર
બોલો બોલો તમે તમે
ફોન ઘરે ભૂલી ગયા, ખબર નહીં પડતી.
અલ્યા ખાપરાનો ખતરો આખા ગામમાં છે, તમને બેન ખબર નહીં?
આના રપકાવી પડશે લાગે. એટલે
શું દારૂ લે તમે બે જણા? આ બધું શું આદર્યું તમે? વિડીયો ને વિડીયો
એ યુટ્યુબમાં વિડીયો ચાલુ કર્યા. હા,
તો લાઈક ને સબસ્ક્રાઇબ કરવાના તમારા.
એ છે એવું યુટ્યુબ,
હવે
એ બધું નહીં થાય.
શું નહીં થાય એટલે
અરે નહીં થાય બધું.
કરવું પડશે.
અમને લાગે પરચા બીજા આલવા પડશે લાગે.
હા, ખાપરો સમજતો નહીં યાર.
એવા પરચા તમે ખાપરાનો આખો ખતરો આખા ગામમાં છે ને તમે પરચા આલવાની વાત કરો.
તમે પેલા ફોન લાઈન એક ચાલુ કરો ને લાઈક ને સબસ્ક્રાઇબ કરો. હવે
ઓ ઝુલાજી, તમે પીવાનું બંધ કર્યું, મોન આપવાનું બંધ કરી દીધું.
હમણાં ખાપરા હમણાં તારો ખોપ બોપ બધો કાઢી નાખી હમણાં.
યા ખાપરાજી,
ખાપરો ખાપરો ના કરો, લગી વ્યવસ્થિત વાત કરો, મર્યાદામાં રહીને વાત કરો.
મનશે નહીં લાગે અરે. એટલે
યા ખાપરો
થાપ ચોડીને તને
આપ તો તમે ચોડી
હમ લાઈક સબસ્ક્રાઈબ કરવાની પહેલા તારા, બરોબર?
આખું ગોમ કરશે પણ આ ખાપરો નહીં કરે,
હમ એટલે ખાપરો
સમજ્યા?
પણ સમજાવો ખા.
શું ખાપરો શું ખાપરોનો ભાઈ કરશે લાઈક ને સબસ્ક્રાઈબ.
હા,
નહીં થાય કીધું ખરી, આખું ગોમ કરશે પણ આ ખાપરો નહીં કરે.
એટલે
ખાપરાને તમે ઓળખતા નહીં હજી.
આ બે થાવ અમારી ચોડી એ તમને ખબર નહીં પડતી હિન્દી કઈ?
ખબર નહીં પડતી તમને?
હમ હમ
એટલે
તમે મને શું સમજી રાખ્યો?
શું સમજી રાખ્યો?
તમને ખબર નહીં ખોફ આખા ગોમમાં મારો?
એટલે બટાકાનું શાક થાય અને આ સુલાજી બુલાજીની વાત ના થાય આખા
જુલાજી સમજાવો ને. ના થાય.
ઓહો હો, એટલે ભલે તમને આખું ગોમ વાતો કરતું કે ના કરતું, પણ આ ખાપરા આગળ તમારું કશું નહીં આવે.
ગામમાં.
ઓ ફુલાજી,
હા
ઓ ખાપરાજી, ખાપરાજી હું થયું પણ
એટલે આ કોક ભાઈ કંઈક નવું લાયા
હા, કહો તો ખરી.
શું લાયા?
વિડીયો ને વિડીયો કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એ વળી શું?
ના હોય હે જુલાજી,
એટલે જુલાજી ફુલાજી આવડી કરાય યાર, દાદાગીરીથી તમે યાર વિડીયો લો, લાઈક કરાવો.
એ અમે તો કઈ નહીં યાર, યુટ્યુબમાં યાર વિડીયો બિલકુલ લાઈક કરવાનું કીધું.
પણ તમે પ્રેમથી લોકોને કહો, તારી દાદાગીરીથી ના કરાય.
અમે પ્રેમથી જ કહીએ અમને ખાપરાજીને,
ઓ ફુલાજી, કોમ આવો છો? હું કહો
તો તમે તમે
એટલે આ ખાપરાજી એમ શાંતિ રાખો. આપણે
પૂછો એમને, પેલા પૂછો તો.
સાચું કહો, શું કર્યું?
શું કર્યું
અમે પ્રેમથી જ કહીએ હે.
પ્રેમથી કીધું.
શું કીધું?
લે રહેવા દો, રહેવા દો, રહેવા દો, લે રહેવા દો,
એમ શું કીધું?
સમજાવો યાર, સમજાવો.
યાર? પણ આવડી
રહેવા દો ખાપરાજી.
સમજાવો સમજાવો યાર.
તમે આવડી દાદાગીરી તમે લાઈક ફોલો કરવા સબસ્ક્રાઈબ કરવા જશો તો મારશે કોઈ, આવડી ના જવાય વાળા.
દાદાગીરી કરે યાર.
એટલે આમાં
તમારા જો તમે એક્ટિંગ કરશો, તમારા વિડીયો સારા થશે તો સામેવાળું પબ્લિક તમને લાઈક ફોલો સબસ્ક્રાઈબ બધું કરશે
નહીં કરતા સામે વાળા પણ યાર, અમારો વિડીયો એમને ગમતો હોય તો એ કરશે ને,
કરશે.
હમ
ના ગમે તો પછી
આ લોકોને ખબર નહીં લાગે મારો ખોફ આખા ગામમાં ખાપરાનો.
બરાબર વાત સાચી ખાપરાજી,
સમજાવો કઈ, સમજાવો તમે.
સમજી જાઓ જુલાજી ફુલાજી, સમજી જાઓ બરાબર. સમજાઈ દો પતુજી, આપણે શું કરવાનું?
આપણે જો તમારા કોઈ ઝઘડો બગડો કરવાનો નહીં.
હા હા, એવું હોય
તમે હજી એક જ વિડીયો બનાવ્યો, પછી દસ પંદર વિડીયો બનાવો, પછી તમે ફેમસ થશો.
એમાં
ના હોય.
તો હવે
ફેમસ થવાય બહુ એવું
હા
તમાર
હું કરે તમારા વિડીયો. ચલો લાઈક આવડતું નહીં પણ શીખી જાય, શીખવાડજો તમે.
બરોબર
હા, અમે શીખવાશું યુટ્યુબમાં.
બરોબર, તમે ઝઘડો બગડો ના કરો,
યુટ્યુબમાં
હા
બરોબર?
અમે યુટ્યુબમાં તમને
બરાબર.
શાંતિથી વિડીયો બનાવો, માફી માંગી લો,
શીખવાડશું. એટલે જો અમે જે બી કર્યું હોય એના માટે માફ કરીશું, બરોબર?
હા, ખાપરાજી એમને માફ કરજો.
બરોબર? માફ કરી દો.
સારું સારું, વાંધો નહીં.
અને તમે લાઈક સબસ્ક્રાઈબ કરશો તો આપણા ગામનું નામ બી રોશન થશે, અમે
લાઈક કરજો.
હા એ વાત બરાબર.
રોશન થશો તો.
પણ તમે
એ બંધ કરી નાખ્યું યાર, મેલા જઈને
બંધ કર્યું ને
બંધ કર્યું, બંધ કર્યું, મેલાજીએ કીધું બંધ કર્યું.
કીધું
બસ
તો ભાઈ યાર.
આજે પીધો નહીં, આજે આજે મેં
અમે સુધરી ગયા,
બરાબર.
જોયું પીધો નહીં આજે.
હા તો ભાઈ નવસો
સુધરી ગયા.
પીધો નહીં.
ખેંચા
સુધરી ગયા,
સુધરી સુધરી ગયા.
થઈ ને એટલે પણ ભગવાને કીધું તું સપનામાં એ કે આવું ચાલુ કરવાનો સુખનો સૂરજ ઉગશે, એટલે અમે ચાલુ કર્યું.
બસ આવા નવા તમે વિડીયો બનાવજો, પણ દાદાગીરી ના કરતા કોઈ, નકર જો
હા, હા,
નહીં કરી હવે.
વરગાડ છે
દાદાગીરીથી લાઈક ફોલો સબસ્ક્રાઇબ કોઈ જોડે લેતા નહીં.
નહીં.
જો તમારે લાઈક કરી છે ને, બસ
હા, લાઈક કરી હો,
અમારા વિડીયો ગમશે તો
તાણ પછી શાંતિ.
યુટ્યુબમાં લાઈક કરી છે.
સામેવાળી પબ્લિક અમને લાઈક કરશે, સબસ્ક્રાઇબ કરશે,
ચલો ચલો,
સબસ્ક્રાઇબ કરશે.
શેર બી કરશે, કોમેન્ટ બી કરશે. ઓકે.
હા ઓકે, બરોબર.
ઓકે.
ચલો ખાપરા.
બોલો રામા ધણીની
જય.
જય માતાજી મિત્રો, જય રામાધણી. અમે યુટ્યુબમાં એક નવી ચેનલ બનાવી છે, B K official double zero one. એમાં અમે મસ્ત મસ્ત કોમેડી વિડીયો અપલોડ કરવાના છીએ, તો તમારો સાથ સહકાર આપજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
અને અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે B K comedy video double zero one.
જય માતાજી.
એમાં તમે ફોલો, લાઈક અને શેર બી કરતા રહેજો, તો આગળ વિડીયો મોકલતા રહેજો.